જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું માગશર મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે સફલા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આવી રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિક ભક્તો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપદાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ હંમેશા પ્રસન્ન રહે છે અને ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રમાણે ભગવાન વિષ્ણુનું પૂજન કરી અને બીજે દિવસે બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી અને નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘરે આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણને જમાડીને દક્ષિણા આપી અને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુની પૂજા કરી અને દક્ષિણા આપવી અને શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું સફલા એકાદશીની કથા. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાનને કહ્યું કે હે ભગવાન, માર્ગશીર્ષ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તેના વિધિ વિધાન શું છે? એકાદશીએ કયા દેવનું પૂજન કરવું? આ બધું તમે મને વિસ્તારથી જણાવો. ત્યારે ભગવાને કહ્યું કે હે રાજશ્રેષ્ઠ, માગશર માસની વદ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. તેમાં નારાયણ દેવનું પૂજન થાય છે. આ એકાદશીનું વિધાન તથા આખ્યાન જે પૂર્વે કહેલું જ હતું તે હું તમને આજે કહું છું. અગાઉ ચંપાવતી નામની નગરીમાં મહિષ્મન નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને ચાર મોટા પુત્રો હતા. તેમાં સૌથી જ્યેષ્ઠ પુત્ર દુરાચારી હતો. તે સદા પરસ્ત્રી ગમન કરતો હતો અને વેશ્યાઓમાં આસક્ત રહેતો હતો. તે ધર્મને સમજતો ન હતો, એટલે દેવ, બ્રાહ્મણ તથા વિષ્ણુ ભક્તની જ્યારે ત્યારે તે નિંદા કરતો હતો. પોતાના પુત્રની આવી અધમતા જોઈને મહિષ્મન રાજાએ ક્રોધથી તેને ચોર કહીને સંબોધવા માંડ્યું અને તેનું નામ ચોર એટલે કે લુંપક પ્રખ્યાત થઈ ગયું હતું. રાજાએ એક દિવસ આ ચોરને મહેલમાંથી કાઢી મૂક્યો અને ત્યારથી રાજાની બીકથી તેના ભાઈઓએ પણ અને સગા સંબંધીઓએ પણ તેનો સાથ તોડી નાખ્યો હતો. લુંપકે વિચાર કર્યો કે બધાથી હળદૂત થયેલો હું વનમાં જઈને રહું અને ત્યાં જીવ હિંસા કરીને મારો ગુજારો ચલાવીશ. આમ વિચારીને તે વનમાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. પરંતુ રાત્રિના પોતાના પિતાના નગરમાં તે ચોરી કરવા જતો. કોઈક વખત ચોરીના મુદ્દામાલ સાથે તે સિપાહીઓના હાથે ઝપડાઈ જતો હતો, પણ પાછળથી ઓળખાઈ જતા તેને છોડી મૂકવામાં આવતો હતો. મોટે ભાગે તે માંસ અને કંદ ફળ ફાલ ફૂલ ખાઈને તે પોતાનો જીવન નિર્વાહ કરતો હતો અને ચોરી કરવાની તેને આદત પડી ગઈ હતી અને તે તેનાથી છુટકારો મેળવવા માંગતો હતો, પરંતુ તેનાથી આ છૂટતી ન હતી. એક દિવસ વાવાઝોડાથી તેની ઝૂંપડી પડી ગઈ એટલે તે નજીકમાં એક પીપળાનું ઝાડ હતું ત્યાં નીચે જઈને રાત્રિ ગાળી. આ તો શિયાળાની રાત હતી, કડકડતી ઠંડી પડતી હતી. લુંપક પાસે પહેરવાના વસ્ત્રો પણ ન હતા, એટલે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો તે કોકડું વળીને ભોંય ઉપર પડ્યો રહ્યો અને તેના હાથ પગ લાકડા જેવા થઈ ગયા, વળી શકે તેમ ન હતા. તે રાતના સૂતેલો અને બીજે દિવસે અગિયારસના બપોરે 12 વાગે એકાએક જાગી ગયો, પણ તેના હાથ પગ અકળાઈ જવાથી તે ઢસડાતો ઢસડાતો વનમાં ગયો અને જે જે ઝાડ નીચે ફળો તૂટી અને પડ્યા હતા તે બધા ભેગા કરી અને પાછો ઘસડાતો ઘસડાતો પીપળાના વૃક્ષ નીચે આવ્યો અને વિલાપ કરવા લાગ્યો કે હે પિતાજી, આવી દશામાં હું કેવી રીતે જીવી શકીશ? આમ કહીને તેણે બધા ફળો ઝાડના થડ પાસે મૂક્યા અને બોલ્યો કે હે શ્રી હરિ, મેં આપને આ ફળ સમર્પણ કર્યા છે. આમ ભગવાનને નૈવેદ્ય ધરી અને તે ઝાડ નીચે જ બેસી રહ્યો. ઠંડીના લીધે રાત્રે તેને નિંદ્રા પણ ન આવી. આમ કુદરતી રીતે તેને અગિયારસના દિવસે જાગરણ પણ થઈ ગયું અને ફળ વડે ભગવાનનું પૂજન પણ થઈ ગયું. આ પ્રમાણે લુંપકથી આકસ્મત રીતે સફલા એકાદશીનું વ્રત થઈ ગયું હતું અને તે આ ઉત્તમ વ્રતના ફળરૂપે થોડા જ સમયમાં નિષ્કટંક રાજ્ય પ્રાપ્ત થયું. બન્યું એવું કે બીજે દિવસે પીપળાના વૃક્ષ નીચે સવારના પહોરમાં જ એક શણગારેલો તેજસ્વી ઘોડો આવ્યો અને તે જ્યાં લુંપક બેઠો હતો ત્યાં જ આવીને હણહણવા લાગ્યો અને એવામાં આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, આજે સફલા નામની એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તારું શરીર સશક્ત બની ગયું છે, માટે તું હમણાં જ રાજ્યમાં તારા પિતા પાસે જા અને સમૃદ્ધ રાજ્યનો ઉપભોગ કર. આકાશવાણી પૂરી થઈ એટલે તેનું દિવ્ય રૂપ થઈ ગયું અને હવે તે ધર્મ અને ભગવાન પ્રત્યે પૂર્ણ આસ્થા થઈ ગયો અને સજાવેલા ઘોડા ઉપર તે પહેરવાના વસ્ત્રો અને આભૂષણો હતા તે તેણે પહેરી લીધા અને પછી તે ઘોડા ઉપર બેસીને પોતાના મહેલે પોતાના મહિષ્મન રાજા પાસે ગયો. વ્રતના પ્રભાવથી પિતાએ તેને પ્રેમથી આવકાર્યો. બીજે દિવસે શુભ મુહૂર્તમાં રાજાએ તે જ્યેષ્ઠ પુત્રનો રાજ્યાભિષેક કરી અને રાજગાદીએ બેસાડ્યો અને રાજ્ય પ્રાપ્તિ થયા પછી તે દર વર્ષે સફલા એકાદશીનું વ્રત ઉપવાસ કરીને કરતો હતો અને તેના પ્રભાવથી તે સત્તા અને વિપુલ સંપત્તિ મેળવી અને ઘણા કાળ સુધી સુખ ભોગવી અને અંતે વૈકુંઠવાસી થયો. જે ભાવિકો આ સફલા એકાદશીનું વ્રત કરશે તે અને તેની કથા વાંચશે તથા સાંભળશે તેને રાજસૂય યજ્ઞના ફળની પ્રાપ્તિ થશે અને અંતે સ્વર્ગલોકમાં વાસ થશે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.